નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે ભલભલાના રૂવાટા ઊભા થઈ જાય તેવી દુર્ઘટના બની છે, જ્યાં મિત્રો એક શાળાના વિદ્યાર્થીઓ જે વડોદરા હરણી વિસ્તારમાં આવેલા એક લેક ઝોનમાં શાળા તરફથી ફરવા આવ્યા હતા, તે દરમિયાન 25 જેટલા વિદ્યાર્થીઓ આ બોટમાં, મિત્રો વાત કરીએ તો શિક્ષકો સાથે બોટિંગ કરી રહ્યા હતા, ત્યારે અચાનક બોટ પલટી ગઈ. જ્યાં મિત્રો બોટ પલટી જવાના કારણે શિક્ષકો અને વિદ્યાર્થીઓ ડૂબી ગયા હતા. ફાયર વિભાગ, એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. આ લખાઈ રહ્યું છે કે અત્યાર સુધીમાં માહિતી મુજબ 12 જેટલા વિદ્યાર્થીઓ જીવ ગુમાવી ચૂક્યા છે અને 2 શિક્ષકો પણ જીવ ગુમાવવાની આશંકા છે. જ્યાં મિત્રો પ્રાપ્ત વિગતો અનુસાર વાઘોડિયા વિસ્તારમાં આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ વડોદરાના હરણી વિસ્તારમાં આવેલા કોર્પોરેશન સંચાલિત લેક ઝોનમાં ફરવા આવ્યા હતા, ત્યારે મિત્રો બોટ ડૂબી પડી હતી અને મોટી દુર્ઘટના થઈ છે. જ્યાં મિત્રો અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે. જે બાળકોએ જીવ ગુમાવ્યા છે તેમની દિવ્ય આત્માને શાંતિ મળે અને તેમના પરિવારને સહનશક્તિ મળે તેવી જ ભગવાનને પ્રાર્થના કરજો. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.